હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગણિતની અંદર એક સરળ ટ્રીક્સ જોઈશું આપણે, કે જેને આપણે કહીએ છીએ ખૂટતી રકમ દાખલ કરો. તો અહીંયા મારા જોડે એક વિદ્યાર્થી છે, હું એ વિદ્યાર્થીને બોલાવીશ. તમારું નામ ક્યાં?
મારું નામ પ્રિન્સ છે.
આનું નામ પ્રિન્સ છે. આ વિદ્યાર્થીનું એ લખ્યું છે કે ભાઈ ખૂટતી રકમ દાખલ કરો. અહીંયા ધ્યાન રાખો, અહીંયા એક લખ્યું છે, પછી આઠ છે, આગળ બોક્સ આપેલા છે અને અહીંયા બસો પચીસ છે. તો ખૂટતી રકમ કઈ આવશે? તો આ ભાઈ બોલશે પ્રિન્સ. તો જો પ્રિન્સ, અહીંયા આપણે એકનો ઘન કરીએ તો કેટલા થશે? એક થશે. અહીંયા આપણે બેનો ઘન કરીએ તો આઠ થાય. અહીંયા આપણે ત્રણનો ઘન કરીએ તો કેટલા આવે? સત્યાવીસ. ચારનો ઘન કરીએ તો કેટલા આવે? ચોસઠ. અને પાંચનો ઘન કરીએ તો બસો પચીસ આવે. તો આ રીત ક્લિયર? જો તમને આ રીત પસંદ આવી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ઓકે, જય.